હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ નવ વિષય ગુજરાતીની સ્વાધ્યાય પોથીનો પાઠ આઠ, છાલ છોતરા અને ગોટલા. પાઠ આઠના સ્વાધ્યાય પોથીના તમામ પ્રશ્નોના જવાબની અહીં આપણે સમજ મેળવીશું. આ વિડીયોનો હેતુ વિદ્યાર્થીઓ માત્ર સરળતાથી સમજીને લખી શકે તે માટેનો છે. તેથી વિદ્યાર્થી મિત્રો, દરેક પ્રશ્નોના જવાબ વિડીયોમાંથી જોઈને લખવાને બદલે તમારા વિચારો મુજબ જવાબ લખવા પણ જરૂરી છે. તો ચાલો શીખીએ પાઠ આઠ, છાલ છોતરા અને ગોટલા. અહીંયા વિભાગ એ અ, જોડકા યોગ્ય રીતે જોડી ફરીથી લખો. અમાં કૃતિ છે, બમાં કર્તા છે. એક હાસ્ય નિબંધ, તો છાલ છોતરા અને ગોટલા. બે ઠોઠ નિશાળીઓ, જે મનુભાઈ પંચોળીનું છે. ત્યાર પછી બ ખાલી જગ્યા પૂરો. ત્રણ બકુલ ત્રિપાઠીના મતે ભારત દેશમાં ખાલી જગ્યા નવી સંસ્કૃતિ વિકસાવી છે. છાલ છોતરા અને ગોટલાની સંસ્કૃતિ. ચાર ઓલિમ્પિકમાં ખાલી જગ્યા સ્પર્ધા રાખવાનું લેખક સૂચવે છે. કેળાની છાલ ફેંકવાની. પાંચ વિશ્વના શ્રેષ્ઠ આંબા પરમેશ્વરે ખાલી જગ્યા દેશને આપ્યા છે. ભારત દેશને આપ્યા છે. છ છાલ છોતરા અને ગોટલા જ્યાં ત્યાં ફેંકવા એ ખાલી જગ્યા કહેવાય. બંનેમાં કહેવાય. અહીંયા કુટેવ સુટેવ ફરજ એ ઓપ્શન આપ્યો છે, પરંતુ એ બંને કહેવાય. વિભાગ બી જોઈએ. ક એક વાક્યમાં ઉત્તર લખો. સાત લેખકના મતે બીજા દેશના લોકો કેળા ખાઈને છાલ ક્યાં નાખે છે? લેખકના મતે બીજા દેશના લોકો કેળા ખાઈને છાલ મ્યુનિસિપાલિટીની કચરાપેટી દેખાય એમાં નાખે છે. આઠ વિશ્વના શ્રેષ્ઠ આંબા આપનાર પરમેશ્વરને આપણે આભારવશ થઈને શું અર્પણ કરીએ છીએ? વિશ્વના શ્રેષ્ઠ આંબા આપનાર પરમેશ્વરને આપણે આભારવશ થઈને ગોટલા અર્પણ કરીએ છીએ. ડ બે ત્રણ વાક્યમાં ઉત્તર લખો. નવ અમેરિકાના ખેલાડીઓને લેખકે કઈ ચેલેન્જ કરી હતી? જવાબ લખીશું. લેખકનું કહેવું છે કે ઓલિમ્પિકવાળા કેળાની છાલ ફેંકની સ્પર્ધા રાખે તો ભારતીય ખેલાડીને જ સુવર્ણચંદ્રક મળે. આથી અમેરિકાના ખેલાડીઓને લેખકે ચેલેન્જ કરી કે તમારામાં તાકાત હોય અને તમારી માએ શેર સૂંઠ ખાધી હોય તો ઓલિમ્પિકમાં કેળાની છાલ ફેંકની સ્પર્ધા રાખો. દસ કીડીઓની પરિવારની લેખકે કઈ ચિંતા વ્યક્ત કરી છે? લેખકને કીડીઓના પરિવારની ચિંતા છે, કારણ કે તેઓ જીવદયા પ્રેમી છે. આપણે શીંગના ફોતરા રૂમાલમાં લઈ એની નાની પોટલી વાળીને ખિસ્સામાં મૂકી દઈએ અને રસ્તે જતા આવતા મ્યુનિસિપાલિટીની કચરાપેટી દેખાય એમાં એ પોટલીમાં રહેલો કચરો ઠાલવી દઈએ તો બિચારી કીડીઓને પોતાના ખોરાક માટે કેટલું ચાલવું પડે, એ બિચારી કીડીઓ થાકી જાય. એટલે આપણે એમના પર દયા કરીને તેમને ફોતરાની હોમ ડિલિવરી આપીએ છીએ.
ઈ સાત આઠ લીટીમાં ઉત્તર લખો. અગિયાર, જીવદયા પ્રેમના નામે લેખક આપણી કઈ નબળાઈ તરફ ધ્યાન ખેંચે છે? આપણે ફોતરાની ગમે ત્યાં ફેંકવાને બદલે કચરાપેટીમાં નાખવો જોઈએ, પણ આપણી એવી ટેવ જ નથી. આપણે રહ્યા જીવદયા પ્રેમીઓ. આપણે જાણીએ છીએ કે શીંગના ફોતરા પર કીડીઓ આવે છે. ઘણીવાર એ સહકુટુંબ મિત્રમંડળ સાથે આવે છે. એ બિચારું સાવ નાનું જંતુ ચાલીને છેક કચરાપેટી સુધી ક્યાં જઈ શકવાનું? થાકી ન જાય એમ વિચારીને એના પર દયા કરીને આપણે કીડીને ફોતરાની જાણે હોમ ડિલિવરી કરીએ છીએ. લેખક આમ કહીને ગમે ત્યાં કચરો ફેંકવાની આપણી નબળાઈ તરફ ધ્યાન દોરે છે અને આપણી આ કુટેવ પર હળવો કટાક્ષ પણ કરે છે. ત્યારબાદ વિભાગ સી, વ્યાકરણ વિભાગ. નીચેના પ્રશ્નોના આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરીને ઉત્તર લખવાનો છે. બાર, સમાનાર્થી શબ્દ કૌંસમાંથી શોધીને લખવાનો છે. મક્ષિકા તો માખી, બે નૂતન તો નવું થશે. ત્યારબાદ તેર, નીચેના શબ્દોના વિરોધી શબ્દ લખો. એક પવિત્ર તો અપવિત્ર, બે ઉદાર તો અનુદાર, ત્રણ શ્રેષ્ઠ તો કનિષ્ઠ, ચાર પ્રસન્ન તો અપ્રસન્ન. ચૌદ, નીચેના શબ્દોની સાચી જોડણી શોધીને લખો. એક મ્યુનિસિપાલિટી તો મ્યુનિસિપાલિટી, બે પ્લાસ્ટિક. આ રીતે સાચી જોડણી લખીશું. સવાલ નંબર પંદર, નીચેના શબ્દોના લિંગ ઓળખાવો. એક ભોજન નપુંસકલિંગ છે, બે સંસ્કૃતિ એ સ્ત્રીલિંગ છે. સોળ, નીચેના શબ્દોની સંધિ જણાવો. સુ વત્તા અચ્છ એટલે સ્વચ્છ. ત્યારબાદ સત્તર, નીચેના શબ્દોમાં કયો પ્રત્યય રહેલો છે તે જણાવો. એક અપ્રિય, તેમાં પૂર્વ પ્રત્યય છે. બે દોડવું, એક પણ પ્રત્યય નહીં. અઢાર, નીચેની સંજ્ઞાઓના આપેલા વિકલ્પોમાંથી સાચો પ્રકાર લખવાનો છે. એક દેશ, જે જાતિવાચક સંજ્ઞા છે. બે સુગંધ, જે ભાવવાચક સંજ્ઞા છે. ત્યાર પછી ઓગણીસ, નીચેના વાક્યમાં કયો અલંકાર છે તે જણાવવાનું છે. એક છાલ છોતરા અને ગોટલા, આ વર્ણાનુપ્રાસ છે. વીસ, નીચેના શબ્દોનો સાચો સમાસનો પ્રકાર ઓળખાવો. એક રામાયણ મહાભારત, જે દ્વંદ્વ સમાસ છે. બે સોમનાથ, જે કર્મધારય સમાસ છે. ત્યાર પછી એકવીસ, નીચેના વાક્યમાંથી વિશેષણ શોધી તેનો પ્રકાર લખો. એક આપણી નૂતન સંસ્કૃતિ છે, તેમાં વિશેષણ આપણી, જે સાર્વનામિક વિશેષણ છે. બે છાલ પ્લાસ્ટિકની બેગમાં મૂકીને ડસ્ટબિન પાસે જઈને અંદર મૂકી આવે છે, જે પાસે જે સ્થળવાચક વિશેષણ છે. ત્યાર પછી બાવીસ, નીચેના વાક્યમાંથી સાદું, સંયુક્ત અને સંકુલ વાક્ય ઓળખાવવાનું છે. એક એ મૂલ્યવાન વસ્તુઓ છે, પણ ગાયો કે મક્ષિકાઓને એ કામ નથી આવતા, જે સંયુક્ત વાક્ય છે. બે એ મૂલ્યવાન વસ્તુઓ છે, સાદું વાક્ય છે. ત્યાર પછી ત્રેવીસ, નીચેના વાક્યમાંથી સર્વનામ શોધો. એક પેલી મહાન સંસ્કૃતિના અવશેષો આજે જડે છે, તો પેલી એ સર્વનામ છે. બે આપણી નૂતન સંસ્કૃતિ છે, આપણી એ સર્વનામ છે. ચોવીસ, નીચેના તળપદા શબ્દોના શિષ્ટ રૂપો લખો. એક જડવું તો મળવું.
ત્યાર પછી પચીસ, નીચેના વાક્યોનો કાળ ઓળખાવો. એક, કંપાસ લઈ માપી જુઓ, ભવિષ્યકાળ છે. બે, ઓલિમ્પિકવાળા દડા ફેંકની અને ભાલા ફેંકની રમતો રાખે છે, તો વર્તમાન કાળ છે. ત્યાર પછી છવ્વીસ, નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. એક, કચરો નાખવાની માટેની પેટી, તો કચરા પેટી. ત્યારબાદ સત્યાવીસ, ધ્વનિ ઘટકો છૂટા પાડો. જીવદયા, તમે આ મુજબ તેના ધ્વનિ ઘટકો છૂટા પાડી શકો છો. ત્યાર પછી શૈશવ, તેના આ મુજબ ધ્વનિ ઘટકો છૂટા પાડશો. ત્યારબાદ અઠ્યાવીસ, નીચેના રૂઢિપ્રયોગનો અર્થ લખો. એક, સવા શેર સૂંઠ ખાવી, તેનો અર્થ થશે વધારે પડતું શૌર્ય દર્શાવવું. બે, પત્તો ન ખાવો, તો ગોઠવાઈ ના શકવું. ત્યાર પછી વિભાગ ડી, લેખન વિભાગ, નિબંધ લેખન છે. સ્વચ્છતા ત્યાં પ્રભુતા. વિદ્યાર્થી મિત્રો, નિબંધ લાંબો થવાને કારણે હું નિબંધને વાંચીશ નહીં, તમે વિડીયોને પોઝ કરી અને નિબંધ લખી શકો છો. વિડીયોને ચોંટાડી નિબંધ લખશો અને વાંચશો તથા સમજશો. અહીં આપણા પાઠ આઠના સ્વાધ્યાયન પોથીના પ્રશ્નોના જવાબ પૂર્ણ થાય છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવની ગુજરાતી વિષયની તમામ સ્વાધ્યાયન પોથીના પ્રશ્નોના જવાબના વિડીયો આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે ધોરણ નવના ગુજરાતીના સ્વાધ્યાય પોથીના પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.